કોરોનામાં આપણે ઈશ્વરે જોઈ લીધા હતા હગા બાપાના ખબર કાઢવા આપણે નહોતા ગયા ઈ જ આપણે સહી એક દાદા હોસ્પિટલમાં તેનો છોકરો ખબર પૂછવો જોવા જતો હતો એટલે ઓલા કાચમાં આઈસીયુમાં તો આમ કાચમાં જોઈ લેવાની તો એનો નાનો ટપુરિયો એ ભેગો છો કે મારે દાદાને જોવા છે બોલો કાય એ જોઈએ કાચમાં લે હું શું કરીને દેખાડી દીધું દાદાને વેન્ટિલેટરમાં બધી પાઇપ ઉભરાવેલી વાયર લગાડેલા ગમઘમાટે હાલ ઘરે આવ્યા ને એટલે દાદી માં પૂછ્યું બેટા તાર દાદા શું કરતા હતા તાર કે સારસિંગ હોય એવું લાગ્યું બેટરી ઉતરી ગઈ લાગે દાદા ની કારણ કે એનો વાયર ભર્યા બેટરીમાં ચાલતો હોય અરે ભાઈ એક જણાને ફોન કર્યો હોસ્પિટલ હતી તમારા દાદાને લઈ જાઓ પછી તો દેવા મળ્યા હતા ડેટ હોસ્પિટલ કરી લઉં પછી લાકડા ખૂટી ગયા

જીવન વ્યર્થ થઈ જાય કરવું તેથી ભગવાન રાઘવ બે હાથે લક્ષ્મણના ના પર લખાનું પછી તો થોડીક સમાચાર મળ્યા કે ભરત તો દડતો દડતો આવે અને હવે જે લક્ષ્મણ વિલાપ છે મોટા ભાઈ મને માફ કરો હું લક્ષ્મણ ને કેમ ભરત ને કેમ મોટું દેખાડી મેં ભરત માટે કેવું વિચારી લીધું એટલે જ કહું છું લક્ષ્મણ પૂરું સાંભળ્યા વગર નિર્ણય ન કરો પછી તો આવે છે આખી ઘટના આખે દિવસ સભા બેસે છે એ નિર્ણય વાંચ્યો ઘણ કરે છે ભરત બોલે છે ત્યારે કે રઘુકુળ રીત ચૂકી ગયું છે બોલ્યો ભરતો રઘુકુળ વચન ચૂકી ગયું છે નહી મારો રાવણ માં ના આવે ભરત વશિષ્ઠ બોલ્યા ભરત શું કયો છો તો ગુરુજી સાંભળી લ્યો વચન પ્રમાણે અયોધ્યા નિર્ણય નથી કર્યો કે કેમ તક મારી બાઈએ પેલા ભરતની ગાદી પછી ભગવાનને વનવાસ ભાગ્યો કે હા તક તો મને પેલા ગાદીએ બેસાડવો હતો અને પછી હું જોઈ લે કે કોણ મારા બાપને વનમાં મોકલે એને બદલે મારી ભગવાન રામને વનમાં મોકલી દીધો એ જે કાંઈ બધી ચર્ચાઓ ખૂબ એમાં એક સાંભળવા જેવી છે પીડા ઊભી થાય અંદર ચાલો ભગવાનની તુલે કેમ મૂકવા પડે કે આવી રીતે જીવ્યા છે પણ એની અંદરની એક આ છેલ્લી વાત હાજ પડી અયોધ્યા થી બધી વ્યવસ્થા આવી હતી તંબુ નખાઈ ગયેલા એટલે અયોધ્યા અને અયોધ્યાનું જાણ બચવાયું એટલું નહીં સાહેબ જનકપુર પણ આવ્યું છે મહારાજ જનક આવ્યા છે માં જાનકીના માં આવ્યા છે હાજ પ્રસાદ લઈ પોતપોતાના તંબુમાં બધાએ આરામ કરવા માટે ગયા છે અરે રાજાભાઈ માં જાનકી ઊભા થયા મારે માતાઓને પૂછવું હતું કે તમારા સાસુએ તમને એક પણ રૂપિયો દીધા વગર પહેરે કપડે તમને પતિ પત્નીને કાઢી મૂક્યા હોય અને તમારી રીતે તમે ઝૂપડું બાંધીને જીવતા હો અને પછી અમુક સમય પછી તમારી સાસુ તમારા માં બેય મળવા આવે તો તમે પહેલાં કોને મળશે માં જાનકી ઊભા થયા

મા કઈ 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 બોલે ન બોલે પેલા માં જાન કે એટલું બોલ્યા માં પગ લંબાવો લાવો ને તમારે પગ દબાવી દો સીતા હા માં હું તને ઓળખું છું તું અવધલી મહારાણી છું અમારા મહારાજ દશરથ ના તમે માન્યતા રાણી છો મેં એ પણ જોયું છે કે મારી માં કઈ કઈ કોઈ દી ધૂળમાં પગ નથી મૂક્યો મારી માં કઈ કઈ જતી અવધલી બજારમાં નીકળે તો જાજબુ પથરાતી હોય એટલું નહીં હે બા

જેવો છે થાવા ત્યારે મારો ભારત દેશ કેવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવે છે અને એને પ્રતિષ્ઠ કરીને મંદિર બનાવે છે પથ્થરમાં પ્રાણ કોઈ પૂરી શકતો આ દેશ નો આચાર્ય

બાપુ જ્યાં ભક્તિ હશે ને ત્યાં તાકાત હશે કોઈ થી ગાય ને નિરણ નો નાખી હોય ઘરે ખબર પડે ગાય કેટલા બતાવો હવે કરી બતાવવું પડશે સાહેબ કાળ ચક્ર બદલે છે મોદી સાહેબ બોલ્યા છે ગઈકાલે રામ થી લોક સુધી અને દેવ થી રાષ્ટ્ર સુધી સૌકા સાથ સૌકા વિકાસ માં લે નવું સૂત્ર આવ્યું છે હવે જોજો તો મોદી સાહેબ અઢાર વાર બોલ્યા આનું આ સૂત્ર સાગર થી સરજુત સુધી એટલે ચક્ર ફરવાનું છે એટલે અનુષ્ઠાન કરવા જ પડશે શ્રાવણ મહિનામાં એકટાણા કરવા જ પડશે ફરજિયાત નગર ભોળોનાથ કે રાજી નો થાય એક ભાઈ મને કે તમે શ્રાવણ મહિનામાં જ તે ભોળોનાથ પછી રે શ્રાવણ મહિનામાં વધારે હોય વાવણીની તમે બાજરો વાવી હારો ઉગે હા તેમ પછી તમે સાંભળજો કે આઠ મહિનામાં વાવણી થઈને ઘઉં વાવો તો થાય નો થાય જે બિયારણનો નો શીકી દેવાય ગમે ત્યારે ડૂબ હા